સુરેન્દ્રનગરમાં એસઓજીની ટીમે લીલા ગાંજાની મોટી ખેતી ઝડપી એક ઇસમની ધરપકડ કરી. સુરેન્દ્રનગર જિલ્લામાં એસઓજી ટીમને નશાકારક પદાર્થને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સાયલા તાલુકાના ખીટલા ગામે આવેલી વાડીમાંથી 559 કિલો વજનના લીલા ગાંજાના છોડ અને 2.79 કરોડ રૂપિયાનો મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગર એસઓજીની ટીમને ખીટલા ગામની વાડી વિસ્તારમાં લીલા ગાંજાની ખેતી અંગે માહિતી મળી હતી. આ બાતમીના પગલે એસઓજીની ટીમે વાડીમાં દરોડો પાડ્યો હતો. તપાસ દરમિયાન સામે આવ્યું કે વાડીમાં કપાસના વાવેતર તરીકે છુપાવી લીલા ગાંજાની ખેતી થઈ રહી હતી. એસઓજીની ટીમે ત્યાંથી 180 નંગ વજનના કુલ 559 કિલો લીલા ગાંજાના છોડ જપ્ત કર્યા, જેની બજાર કિંમત આશરે 2,79,85,000 છે. આ કાર્યવાહી દરમિયાન ગાંજાની ખેતી કરનાર રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ ભૂપતભાઈ ખવડને ઝડપવામાં આવ્યા છે. આરોપી વિરુદ્ધ ધજાળા પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરાઈ છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.